સિંધવાઈ ચાળવા પ્રાથમિક શાળામાં શ્રેષ્ઠ શિક્ષકનો શાનદાર વિદાયનો કાર્યક્રમ યોજાયો. આજરોજ શ્રી સિંધવાઈ ચાળવા પ્રાથમિક શાળામાં એક કર્તવ્યનિષ્ઠ અને નિષ્ઠાવાન શિક્ષકનો વિદાય કાર્યક્રમ શાળા પરિવાર અને ગ્રામ લોકોના સંયુક્ત સહકારથી તારીખ એક સાત બે હજાર પચીસના યોજાયો. એક જ શાળામાં અઢાર વર્ષ સુધી સમર્પિત ભાવથી સેવા આપનાર શિક્ષક શ્રી મિતેશભાઈ પટેલના વિદાય કાર્યક્રમમાં વડીલો, યુવા, માતા, બહેનો, બાળકો અને આજુબાજુના ગામડાઓના શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી. શાળામાં સુંદર કામગીરી કરી શાળાને અનુપમ શાળા બનાવવા પૂર્ણ પ્રયાસ કર્યા. શાળામાં ખૂબ જ નિષ્ઠાપૂર્વક કામ કર્યું. બાળકોના માનીતા સન્માનીય શિક્ષકને વિદાય આપવા લોકો ભારે હૈયે છતાં હરખ સાથે મોટી સંખ્યામાં ગ્રામ લોકો ઉપસ્થિત રહી ખૂબ બધી ભેટ સોગાદ આપી દોઢ દશકાના કામની કદર કરીને તમામ લોકો દ્વારા મિતેશભાઈનું સન્માન કરવામાં આવ્યું. વિદાય કાર્યક્રમ સાથોસાથ તમામ લોકો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી. ગ્રામ લોકો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા શાળાને એક લાખ રૂપિયા જેટલી માતબર રકમનું શાળાને રોકડ દાન કર્યું હતું. મિતેશભાઈ પટેલે પણ શાળા સહયોગ પેટે એકવીસ હજાર રોકડ દાન કર્યું. સાથે શ્રી સિંધવાઈ પ્રાથમિક શાળામાં ભણતા બાલવાટિકાથી ધોરણ પાંચ સુધીના પ્રથમ ત્રણ નંબર પ્રાપ્ત કરનાર બાળકોનું સન્માન કરી ઇનામ આપવામાં આવ્યા. શાળામાં એચ ટાટ આચાર્ય તરીકે હાજર થયેલ શ્રી હમીરભાઈ પટેલ સાહેબનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. ચાળવા ગામ અને સિંધવાઈ માતાજીના વિસ્તારના યુવાનોએ આખો દિવસ ખડે પગે રહી કાર્યક્રમ સફળ બનાવ્યો. કાર્યક્રમમાં સ્વયં સ્થિતના દર્શન થયા. મિતેશભાઈ પટેલને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીને ચાળવા ગામના અને સિંધવાઈ માતાજી વિસ્તારના વડીલો, યુવાનો અને માતાઓ શાળા પરિવાર દ્વારા આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર દુદાભાઈ સોલંકી, ગાંધીધામ.